હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે એસેસરીઝની અંદર તમે જોઈ શકો છો ઝંડી છે, ત્રિશુલ છે, એ અલગથી આવે છે. એ કસ્ટમરની જેવી પસંદ હોય એ રીતના ગાડીની અંદર એસેસરીઝ કરી શકે છે. ગાડીનું કલર કામ બાકી છે, બોડીનું કામ પૂરું થઈ ગયું છે. આ સાઈડના દંડા છે, પાછળની પાઇપો એ અલગથી બનાવેલી છે. કસ્ટમરને અલગ બનાવવાની હતી એટલે અલગથી બનાવી દીધી એક્સ્ટ્રા. બાકીની આપણી બોડીની અંદર જે કામ હતું એ અત્યારે પૂરું કરી દીધું છે. તમે જોઈ શકો છો એ અહીંયા સ્ટીલના શોકેસ આવે છે, લગાવી દીધો છે. એ અમારે કિરણભાઈ કામ કરે રહ્યા એસેસરીઝનું. એસેસરીઝનું કામ પૂરું થશે એટલે કલર કામમાં ગાડી જશે. પાછળના લટકણિયા તમે જોઈ શકો છો, આ રીતના લટકણિયા આવે છે. જેવી કસ્ટમરની પસંદ હોય એ રીતના લટકણિયા ફિટ કરવામાં આવે છે. એસેસરીઝનો ખર્ચો બધો કસ્ટમર ઉપર હોય છે. પાછળ તમે જોઈ શકો છો, પાછળનું ટેલગેટ મોટું કરી દીધું છે. જેવું કસ્ટમરને પસંદ હોય એ રીતના આપણે બોડી કોમ કરીને આપીએ છીએ. તમે જોઈ શકો છો પાઇપો ઉપર લગાવી દીધી છે. એક્સ્ટ્રા પાઇપો એના માટે છે. કસ્ટમરને અલગ અલગ પસંદ હોય છે એ રીતના કરીને બોડી કોમ કરીને આપવામાં આવે છે. સાઈડમાં તમે જોઈ શકો છો ઝાલર પણ લાગી ગઈ છે, સીડી લાગી ગઈ છે, કઠેડો લાગી ગયો છે. બોડી કોમનું બધું કામ પૂરું થઈ ગયું છે. અત્યારે હવે જશે ગાડી કલર કામમાં. કલર કામ પૂરું થશે ત્યારે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર વીડિયો મૂકશું, એટલે તમે જોવાનું ભૂલતા નહીં.